મિત્રો, ઠંડીના મોસમમાં સાપો ગરમ જગ્યાઓ શોધતા હોય છે અને મીટર બોક્સ જેવી બંધ જગ્યાઓમાં છુપાઈને રહેતા જોવા મળે છે. ખાસ કરીને બિલિંગ માટે આવતા ભાઈઓને આગાહી કરવી છે કે મીટર ચકાસવા જતા સાવધાની રાખો. મીટરના આસપાસ અને અંદર ટોર્ચની મદદથી સંપૂર્ણ તપાસ કરો. મીટર ખોલવા પહેલા લાકડી અથવા કોઈ યંત્રની મદદથી ચળવળ જોવા કોશિશ કરો. સાપ દેખાય તો શાંતિ રાખો અને ડરાવવાનો અથવા પોતે હટાવવાનો પ્રયાસ ન કરો. તાત્કાલિક સ્થાનિક વન વિભાગ અથવા પ્રોફેશનલ રેસ્ક્યુ ટીમને જાણ કરો. રક્ષણાત્મક બૂટ અને પથરાપેટા જેવી સેફ્ટી સાધનો પહેરવા વિનંતી છે. તમારા કામ દરમિયાન સતત સાવચેત રહો અને જરૂર હોય તો સહાય માગો. આ પ્રકારની તકેદારીથી તમે જોખમ ટાળી શકો છો અને પોતાનું તેમજ અન્યનું જીવન સુરક્ષિત રાખી શકો છો.